હાલો મિત્રો, નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો. Bharti updet channel તરફથી બધા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. તો આપણે આજે વાત કરવાની છે રેશન કાર્ડ ધારકો માટે, લોકો માટે ખૂબ મોટા સમાચાર, ખૂબ જ ખુશખબર સમાચાર છે મિત્રો. હવે મફતમાં મળશે સ્માર્ટ રેશન કાર્ડ માટેના લાભો, મોટા સમાચાર છે મિત્રો, એના વિશે ડિસ્કસ કરીશું મિત્રો. ચેનલમાં આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું મિત્રો ભૂલતા નહીં. તો આપણે વાત કરીએ સ્માર્ટ રેશન કાર્ડ ધારકો માટે, લોકો માટે ખુશખબર છે મિત્રો. મફતમાં મળશે સ્માર્ટ રેશન કાર્ડ. એના માટે શું પ્રોસેસ કરવી, કોણ કોણ લાભ લઈ શકે, એ બધી માહિતી વીડિયો આપણે વિડીયોમાં ડિસ્કસ કરશું અને વીડિયો અંત સુધી મિત્રો નિહાળો. આગળ જો વાત કરીએ આપણે તો સ્માર્ટ રેશન કાર્ડ ધારકો માટે ખુશખબર છે, મફતમાં મળશે સ્માર્ટ રેશન કાર્ડ અને લાભો લેવા માટે ગરીબી પરિવારના મફત રેશન કાર્ડ અન્ય લોકોને લાભ મિત્રો મળી રહે એના માટે છે વધારે યોજના માટે લાગુ પડતી માહિતી છે આપણે વિડીયોમાં આપવાના છે. સ્માર્ટ રેશન કાર્ડ માટે જો મિત્રો હાલની પરિસ્થિતિ પ્રમાણે જો જોવા જઈએ, સૌથી મોટો લાભ એ છે કે યોજના એ ગરીબી પરિવારને મફત રેશન માટે રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા અધિનિયમ હેઠળ મિત્રો દરેક વ્યક્તિ માટે દર મહિને ચોક્કસ સારી માત્રામાં ઘઉં ચોખા મળે એના માટેનો હેતુ છે. આગળની વાત કરીએ તો કોરોના મહામારીના કારણે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અનાજ યોજના શરૂ કરવામાં આવી હતી મિત્રો, અને અનેક લોકોને મળે એનો લાભ છે મિત્રો. નવી યોજના પણ મિત્રો ગરીબી ગરીબી નીચે આર્થિક રીતે નબળા વર્ગો માટે મિત્રો ખાસ કરીને ફાયદાકારક વસ્તુ છે. તમે કઈ કેટેગરીમાં આવશો એના ઉપર ડિપેન્ડ કરે છે. અને પોર્ટેબિલિટી સુવિધા વિશે વાત કરીએ મિત્રો તો વન રેશન વન રેશન કાર્ડની સુવિધા ઉપલબ્ધ છે અને કોઈપણ વ્યક્તિ છે એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં રહેવા જાય તો પણ છે આ કાર્ડનો માધ્યમથી તમે લાભ લઈ શકો છો મિત્રો. તમે ગુજરાતમાં રહ્યા તો પછી ગમે રાજ્યમાં જઈ અને મિત્રો તમે આનો લાભ મિત્રો આ કાર્ડનો લાભ મિત્રો મેળવી શકો છો. આગળની વાત કરીએ બેંકમાં સીધી સબસિડી મળવા માત્ર તો સબસિડી પર શરૂઆતે મિત્રો રેશન કાર્ડનો ઉપયોગ કરવો નહીં માંગતા અનાજના જગ્યાએ સબસિડી તમને બે ખાતામાં સીધી, જે મિત્રોને અનાજની જરૂર ન હોય એના માટે છે સરકાર છે એ સબસિડી પૈસા રૂપે છે તમારા ખાતામાં સીધા ટ્રાન્સફર મિત્રો કરે છે. કઈ રીતના કરે છે એ પણ વાત કરીશું આગળ, તો વિડીયોમાં બન્યા રહ્યો અને વીડિયો સારો લાગે છે એટલે સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. આગળની વાત કરીએ તો અન્ય યોજનાનો લાભ લેવા માટે મિત્રો ખાસ કરી સ્માર્ટ રેશન ફક્ત ખાદ્ય સુરક્ષા જ નહીં પરંતુ સરકારી યોજનામાં લાભ લેવા માટે પ્રધાનમંત્રી આવાસ યોજના, ઉજ્જવલા યોજના, તો આયુષ્માન યોજના બધા માટે રેશન ધારકો માટે આ યોજનાનો લાભ મિત્રો ઉપલબ્ધ છે અને બધા મિત્રો લાભ લઈ શકે છે. તો ખાસ કરીને આપણે આ રીતના વીડિયો હતો, તમને જો મિત્રો વીડિયો સારો ગમ્યો હોય તો પ્લીઝ વીડિયો શેર કરો અને બીજા પણ જરૂરિયાતમંદ લોકોને માહિતી મિત્રો મળી રહી આ રીતના વીડિયો. અને ચેનલમાં નવા આવ્યો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળી નવા વિડીયોમાં. જય હિન્દ.